ગુજરાત રાજ્યના ડીજીપીએ અસામાજિક તત્વો અને આરોપીઓને કહ્યું છે કે ગુના છોડો નહીતો ગુજરાત છોડો. નવસારીમાં જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના લિસ્ટેડ બુટલેગરો, એનડીપીએસના ગુનેગારો તેમજ જુગારીયાઓને એલસીબી પોલીસ મથકે બોલાવી જિલ્લા પોલીસ વડા દ્વારા આ વાક્ય કહેવાયું હતું. આ સાથે જ ગુના કરશો તો તમારી સાથે તમારા પરિવારને પણ ભોગવવાનો વારો આવશે તેવું પણ કહ્યું હતું. ગુજરાતના ડીજીપી દ્વારા રાજ્યની તમામ પોલીસને સો કલાકમાં ગુનાહિત કૃત્યો કરતા લોકોની યાદી તૈયાર કરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી, જેને પગલે નવસારી પોલીસ દ્વારા જિલ્લાના વિવિધ પોલીસ મથક ખાતે નોંધાયેલા ગુનાઓને એનાલિસિસ કરી સો જેટલા લિસ્ટેડ બુટલેગર તેમજ બાવીસ એનડીપીએસના ગુનેગારો અને દસ જેટલા જુગારીયાઓને નવસારી એલસીબી કચેરી ખાતે બોલાવ્યા હતા. એકસો બત્રીસ જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવનાર આરોપીઓને જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવી હતી. સાથે જણાવ્યું હતું કે ગુના છોડો નહીતો ગુજરાત છોડો. ગુનેગારો માટે ગુજરાતમાં હવે જગ્યા નથી. જો હવે તમે ગુનાઓ કરશો તો તમારા પરિવારને પણ ભોગવવાનો વારો આવશે. નવા કાયદામાં તમને જામીન પણ નહીં મળે, તમારું ઘર પણ તૂટી શકે છે, એટલે ગુનો કરવાનું બંધ કરી દેજો. આ સાથે જ નવસારી પોલીસે તમામ આરોપીઓની વિગત ગાંધીનગર સુધી મોકલાવી છે.
નવસારી જિલ્લાના કુલ એકસો બત્રીસ આરોપી, જેમાંથી બાવીસ જેટલા એનડીપીએસના આરોપી છે, સો જેવા પ્રોહિબિશનના લિસ્ટેડ બુટલેગર છે અને દસ જેવા લિસ્ટેડ જુગારીઓ છે. તે તમામ એકસો બત્રીસ લોકોની એલસીબી ઓફિસ ખાતે પરેડ રાખવામાં આવી હતી. તે તમામ એકસો બત્રીસ આરોપીઓ ની સાથે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી અને એ બધાને કાયદાની અંદર રહેવા બાબતમાં સમજ પણ કરવામાં આવી હતી. આ ગુનેગારો ખિલાફ ચાલતી પોલીસની ઝુંબેશના ભાગરૂપે એ તમામ ગુનેગારોની ઉપર પોલીસની નજર છે. એ તમામની એક્ટિવિટીઝ પોલીસ અત્યારે મોનિટર કરી રહી છે અને કોઈ પણ ગેરકાયદેસર એક્ટિવિટીની અંદર હોતા એમની જાણકારી પોલીસે મળતા તાત્કાલિક એ બધા આરોપીઓ ખિલાફ કડકથી કડક કાર્યવાહી અને કડકથી કડક પગલાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરવામાં આવશે. અત્યારે સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા અમારા જૂના કાયદાઓ આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટની અંદર નવા સંશોધન કરવામાં આવ્યા છે અને જૂના કાયદાની અંદર જો લૂપ હોલ્સ હતા, જેમનું કોર્ટની અંદર ફાયદો ઉઠાવીને ઘણી વખત આ ગુનેગારો ગુના કરવામાં સક્ષમ રહીને અને કોર્ટથી છૂટી જતા હતા. હવે નવા કાયદાની અંદર જ્યારે મેન્ડેટરી વિડીયો રેકોર્ડિંગનું પ્રોવિઝન આવ્યું છે, તો અમારે પોલીસ ડિપાર્ટમેન્ટને એવી ઉમ્મીદ છે કે એવી રીતેના વારંવાર ગુના કરવાવાળા આરોપીઓ ઉપર અમે લોકો અંકુશ લગાવી શકશું. અને આ લોકો માટે જો મેસેજ છે તે ક્લિયર છે કે ગુનેગાર યા તો ગુના કરવાનું છોડી દો, નહીં તો ગુજરાત છોડી દો, કે આ ધરતી ઉપર ગુનેગારો માટે કોઈ પણ જગ્યા નથી અને એ ગુના આચરતા અગર ધ્યાન પર આવશે તો પોલીસ ડિપાર્ટમેન્ટ કાયદાની જોગવાઈ હેઠળ તમામ પોતાના સત્તાઓનો ઇસ્તેમાલ કરીને આ લોકો ખિલાફ કાયદાકીય તમામ પગલાઓ ભરશે.
સ્વરોજગારી યોજના છે મહિલાઓ બુટલેગરો.
નવસારી જિલ્લાની અંદર ઘણી બધી મહિલાઓ છે જો પોતાનું પરિવારનું ભરણ પોષણ કરવા માટે આ બુટલેગિંગની એક્ટિવિટી સાથે સંકળાયેલી છે. એ તમામ મહિલાઓ માટે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા એમના રિહેબિલિટેશન કરવા માટે એક યોજનાનું ચાલુ પણ કરવામાં આવી છે કે કોઈ પણ બુટલેગર મહિલા અગર પોતાની ઈચ્છા જાહેર કરે છે, એક ઈચ્છા શક્તિ બતાવે છે કે આ વ્યવસાયને છોડવાનું એની ઈચ્છા છે, તો પોલીસ ડિપાર્ટમેન્ટ એમને રિહેબિલિટેશન કરવા માટે અને બીજા વ્યવસાયની સાથે એમને જોડવા માટે પૂરા પૂરા સ્ટેપ્સ લેશે.
Deepak Vasava, S twenty four news, Navsari.